જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો મજામાં? તો ભાઈઓ, જો આજે તો સાંજના 10 વાગ્યાથી વરસાદ રેડા રપટા રેડા રેડા રપટા જોરદાર રાઉન્ડ મારી દીધો છે. તો ચાલો, હવે આપણે જઈએ છીએ વાડી તરફ. શું પરિસ્થિતિ કહે છે? જો કે કામ તો આ સાંતી હળ કે નીંદવાનું કોઈ જાતનું કોઈને કાંઈ હાલે એવું નથી. તો આપણે જઈએ, તો જોડાયેલ રહેજો આગળ. ચાલો ભાઈઓ, આપણે લઈ લીધો છે પક્ષીઓ માટેનો રોટલીનો નાસ્તો અને જેના ભાગ્યમાં હશે એને મળશે. જો કે હમણાં તો બે ત્રણ રોટલી આપણે આખી મૂકી દઈએ છે તો કૂતરા આવીને પણ ખાઈ જાય છે. તો કે અત્યારે સીમમાં કાંઈ મળતું ન હોય. તો ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો મિત્રો, આ અમારા દેશી ગામડાની મોજ. ધણ જાય છે ધણશેરમાં. સાંજના 4 વાગે પાછું આવે છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ભાઈઓ, જો રાતના સાટા તો સારા છે. ગારીમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. જો આવા વરસાદ છે રાતનો. જો કે ખેતી કામ કે નીંદવાનું કે હાંતે હળ કે આજે કાંઈ હાલે એમ નથી, એટલા પાણી ભરાયા છે, એટલે સાટા સારા કહેવાય એમ. ચાલો, આગળ વાડી તરફ જઈ, જોડાયેલ રહેજો. જો મિત્રો, આપણે હજી વાડીએ નથી પહોંચ્યા તો આ બાજુથી આવે છે વરસાદ, ધોધમાર રેડો આવે છે. ચાલો, હવે આપણે મોબાઈલ પણ અંદર નાખવો જોઈએ. તો ભાઈઓ, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, આ કબૂતર છે એ એક લાઈનમાં ગોઠવાઈને બેસી ગયા છે કે હમણાં ભાઈ પાછળ આવે છે. જોકે આપણી સાથે જ હતા, પણ મોટા બાપાની વાડીએ વરસાદ દેખીને રોકાઈ ગયા. ગાડી હતી તે ઘડીક ઊભી ગયા છે ને આવીને ઘઉં નાખીએ તેમની રાહ જોઈને જ આ બેઠા છે. ચાલો, આપણે પણ રોટલી લઈએ તો ખીલખોડા નાયા છે તો થોડુંક એમને પણ આપી દઈએ. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો ખિસકોલી બેન પણ આવી ગયા ને કબૂતર નીચે ઉતરી ગયા, એને એમ કે આગળ ઘઉં નાખશે. દરરોજનું રૂટિન કાર્ય છે એટલે વાટ જોઈને બેસે છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ભાઈ, વાયુ તો હા ઉપર આવી ગઈ છે, તે પણ તમને બતાવી. જુઓ, ચાલો, જોડાયેલ રહેજો. વરસાદ વધુ આવે છે તો કેમેરો બંધ કરવો જોઈએ. આપણે નીચે ઓસરીમાં આવી ગયા, આ કબૂતર નીચે આવી ગયા, એને એમ કે ઘઉં નાખ્યા છે.
હમણાં તેમને પણ એનો ખોરાક મળી જશે. ચાલો, જોડાયેલ રહેજો આગળ. ચાલો, તો આપણે પક્ષીઓ માટે આપણી વાડીએ રોટલીનો નાસ્તો નાખીએ છીએ. તો આજે ટ્રાય કરીએ કે આ કબૂતર ખાય છે કે શું, તેમને પણ આપી દઈ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. જુઓ ભાઈઓ, આપણે એમ થાય છે કે કબૂતર ઘઉં સિવાય કંઈ ખાતા નથી. જો આપણે રોટલીનો નાસ્તો આપ્યો તો ભૂખ છે એ કોઈને મૂકતી નથી. પેટનો ખાડો બુરવા ગમે તે કરવું પડે. જો કબૂતરો તૂટી પડ્યા છે, આપણે રોટલી નાખી છે બટકા. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. બધા કબૂતરો આપણે રોટલીનો નાસ્તો આપ્યો છે ત્યાં વર્ગી પડ્યા છે. આ દેશી ગામડાની મોજ હો ભાઈઓ. હજી આપણે આગળ ભાઈ આવશે તો તે ઘઉં પણ નાખશે. જો કે સાવી ક્યાં પડી હોય આપણને ખબર ન હોય. જો એક ધારા ઝાઝા કબૂતરો આવી ગયા છે, તેમનો ભોજન સમારંભ થઈ ગયો છે ચાલુ. ચાલો, તો હવે આપણે જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આ ગામડાની મોજ. કબૂતરનો સ્પેશિયલ ખોરાક તો ઘઉં જ છે, પણ ભૂખ હોય તો ગમે તે ચાલે. ચાલો ભાઈઓ, આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, પહોંચી ગયા. ને આપણી ભાઈવાળી વાડીએ કબૂતર હતા તો ઘઉં તો પડ્યા હતા અંદર, કબૂતર ત્યાં જ આવે છે. જો કે વાઈમાં તેમનું રહેણાંક છે અને આપણે ઘઉં પણ ત્યાં જ રાખેલા હતા. અને અમારા ભાઈ આજ તો મિત્રો આપણે ઓલી વાડિયાથી કબૂતરને પણ રોટલી નાખી અને અહીંયા આવી ગયા. તો જુઓ, આ બુલબુલ અને ખિચકોલા ફટોફટ આવી જાય છે. અને બે ત્રણ રોટલી આપણે આખી રાખી દીધી કે જો કોઈ કૂતરા કે આવે તો તેમને પણ તેમનું ભાગ્યમાં હોય તેને તેનું ભોજન મળી જાય. ચાલો, જોડાયેલ રહેજો આગળ. ને મિત્રો, જો આપણે પોપૈયાનું વાવેતર કર્યું તો મસ્ત મજાના ઉગી ચોંટી ગયા છે, તે પણ તમને બતાવીએ છીએ. જુઓ. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.
ભાઈઓ, જો કે હાંતી તો આપણે વાવેતર કર્યું ત્યારનું હાલ્યું નથી અને દવાનું આજે 9 દિવસ થઈ ગયા છે. દવાનું રિઝલ્ટ તો બહુ જબરજસ્ત છે અને દવાને જેવું જોઈએ એવો વરસાદ વરસે છે, તો દવા છાંટી એમાં પણ આપણને ફાયદો ઝાઝો દેખાય છે. હવે ક્યારે વરાપ થાય તે જોવાનું છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે મકાનને પછવાડે કંટોલીનો વેલો છે. તો કે હમણાં 3-4 દિવસ પહેલાં કંટોલા આપણે ઉતાર્યા હતા, એક શાકના થઈ ગયા. તો કે આજે તો થોડાક નાના છે, જો તમને બતાવીએ છે. તો આજે શાકનો કંઈ મેળ આવે એવું નથી. ચાલો, 2-4 દિવસ પછી શાકનો મેળ આવશે. જો કે થોડાક નાના છે એટલે આજે આપણે ઉતારવાના થતા નથી. બધા નાના નાના જ છે, તો આપણે 2-4 દિવસ રાહ જોઈ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. ભાઈઓ, આપણે 4-5 દિવસ પહેલાં આપણે આ ઘરેથી રાવણાનો રોપ લઈ આવ્યા હતા અને તે અહીંયા વાડીએ વાવી દીધો છે, તો તે પણ મસ્ત મજાનો ચોંટી ગયો છે. જુઓ, તમને બતાવીએ. સાયાનો સાયો થાય અને મોટો થતા રાવણા પણ ખાવા મળે. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ. ચાલો, જોડાયેલ રહેજો આગળ. ભાઈ, આજે વરસાદી રાતનો સારો વરસાદ હોવાથી કોઈ પણ જાતનું કાંઈ કામ તો હાલે એવું નથી. ક્યાંય પણ આખી દેશમાં ખાંતી કે મજૂર નીંદવાના કોઈ પણ ક્યાંય માણસો દેખાતા નથી. ને આજે આપણે ઉતાવળમાં ડેલાની સાવી પણ ભૂલી ગયા છે. તો ચાલો, હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ, તો જોડાયેલા રહેજો. તો ચાલો ભાઈઓ, આપણે વાડિયાથી ચાલી આવતા હતા રસ્તામાં ગામમાં, તો આપણે વાડીને કેડે મળી ગયા કંટોલા. ચાલો, કેટલા મળે છે તે આપણે જોઈ. મોટો મસ્ત સરસ છે. કેટલાક મળે છે તે જોઈએ. ચાલો, બતાવશું તમને, જોડાયેલ રહેજો. ચાલો, મયુરભાઈ માટે કંટોલા મળી ગયા છે, એક શાક થાય એટલા. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ, જોડાયેલ રહેજો આગળ. મિત્રો, આપણે ગામમાં આવી ગયા તો આપણા મોટા બાપાને ઘરે લીંબુડી હાવ લીંબુ પાકી પડ્યા છે. જો તમને બતાવી.
આપણે આવી ગયા વાડીએથી. વાડીએથી આવ્યા હતા, મીઠી મધુર ચા. ચાલો, કોઈ પણ ભાઈઓને મીઠી મધુર ચા પીવી હોય તો. ને વરસાદ પણ પાછો કારા ડિબાંગ વાદળા કરી ગયો છે. ચા પીએ કે ન પીએ ત્યાં તૂટી પડશે. ચાલો, જોડાયેલ રહેજો આગળ. જો ભાઈ, આપણે ચા પાણી પીતા હતા તો અમારા પ્રયાગભાઈ પાછા આવ્યા એક કોથળીમાં લીંબુ ભરીને. જો આ લીંબુ પ્રયાગભાઈ દઈ ગયા છે, તો આના બનશે અથાણા. જો કે તરત ન બને, 4-6 મહિના જેમ પડ્યા રહીએ અને પછી ગરી જાય, તેમાં ખાંડ, દરી ને જીરું, ચટણી, નિમક, હળદર નાખીને ભરીને મૂકી દ્યો તો એવા મસ્તના અથાણા બને કે તમે આંગળી ચાટતા રહી જાઓ. તો ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. અમારે પ્રયાગભાઈ આવી ગયા છે અને અહીંયા અમારી ઓસરીમાં બેટ દડે રમવું છે. તો મિત્રો, બે ઓસરીમાં બેટ દડે રમાય? ચાલો, એક બોલની આપણે ટ્રાય કરી. હા ભાઈ, આને તો આવડે છે. આ દેશી ગામડાની મોજ છે ભાઈ. જય મુરલીધર.
જય મુરલીધર.
ડાયરો મજામાં કે?
ડાયરો મજામાં.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
ને ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો.
ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો.
જય મુરલીધર.
જય મુરલીધર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.